ખેડબ્રહ્મા ભાજપ દ્વારા જિલ્લા પ્રમુખના અધ્યક્ષસ્થાને આગામી કાર્યક્રમો માટે મિટિંગ યોજાઈ. ખેડબ્રહ્મા જૂના એપીએમસી ખાતે ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખના અધ્યક્ષસ્થાને વિશ્વ આદિવાસી દિવસ અને હર ઘર તિરંગા અને આગામી કાર્યક્રમો અંગે અગત્યની બેઠક મળી. ખેડબ્રહ્મા, તારીખ આઠ, આજરોજ ખેડબ્રહ્માના જૂના એપીએમસી ખાતે ભારતીય જનતા પાર્ટી સાબરકાંઠાના જિલ્લા પ્રમુખ કનુભાઈ પટેલના અધ્યક્ષસ્થાને આગામી નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાબરકાંઠાની સૌમ્ય ધરા ઉપર અને ખેડબ્રહ્મામાં વિધાનસભાની ચૂંટણી પછી પ્રથમવાર આ ધરા ઉપર પધારતા હોય ત્યારે મોટી સંખ્યામાં ખેડબ્રહ્મા, વિજયનગર, પોશીના આદિજાતિ વિસ્તારનો બહોળો વસ્તી ધરાવતો વિસ્તાર હોય અને વનબંધુ કલ્યાણ યોજના તેમજ આદિજાતિ વિકાસના અનેકવિધ કાર્યક્રમો કરી રહી હોય ત્યારે આપણા મુખ્યમંત્રી સાબરકાંઠા જિલ્લાના વનવાસી બંધુઓ તેમજ સૌ કાર્યકર્તાઓને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા જવાબદારી આપી અને હર ઘર તિરંગા, બારમી ઓગસ્ટ તિરંગા યાત્રામાં તેમજ અઢારમી ઓગસ્ટ વિભાજનની વસિકા કાર્યક્રમ હિંમતનગર ખાતે યોજાવાનો હોય તેમાં પણ મોટી સંખ્યામાં કાર્યકરોની ઉપસ્થિતિ રહેવા જણાવ્યું અને પાડોશી દેશો બાંગ્લાદેશ, પાકિસ્તાનમાં થયેલ લઘુમતી હિન્દુ ભાઈ બહેનો પર થઈ રહેલ હુમલા અંગે ચિંતા વ્યક્ત કરી. કાર્યક્રમની શુભ શરૂઆત તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ પટેલે સ્વાગત પ્રવચન કર્યું. આ કાર્યક્રમમાં ભાજપના જિલ્લાના ઉપપ્રમુખ મુરજીભાઈ પટેલ, સાબર ડેરીના ડિરેક્ટર રામભાઈ પટેલ, સાબર ડેરીના પૂર્વ વાઇસ ચેરમેન બ્રિજેશ પટેલ, સહકારી આગેવાન જસુભાઈ પટેલ, એપીએમસીના ચેરમેન અમૃતભાઈ પટેલ, શહેર ભાજપ પ્રમુખ અરવિંદભાઈ રાવલ, તાલુકા પંચાયતના પ્રમુખ રામભાઈ તરાડ, મંત્રી મીનાબેન જોશી, પ્રિયંકા ખરાડી, બંને મંડળના મહામંત્રીઓ, જિલ્લાના હોદ્દેદારશ્રીઓ, મંડળના હોદ્દેદારશ્રી, જિલ્લા અને તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ, નગરપાલિકાના પૂર્વ સદસ્યશ્રીઓ, મંડળ મોરચાના પ્રમુખ અને મહામંત્રીશ્રી, શક્તિ કેન્દ્રના સંયોજક અને પ્રભારીશ્રી, પ્રમુખ, મહામંત્રીશ્રીઓ, મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમના અંતમાં આભાર વિધિ શહેર મહામંત્રી રાજેન્દ્રસિંહ ચૌહાણે કરી. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.